એટલે શુગરવાળી વસ્તુ, પેકિંગવાળી વસ્તુ, મેંદો, ફરસાણ, તેલ પણ. તેલની વાતમાં તમે તેલનું પૂછ્યું તો તેલનું કહી દઉં કે તેલ તળી તળાય છે પછી એમાં વધારે હાર્મફુલ તત્વો એડ થતા હોય છે, હાર્ટ સ્ટોપેજ થઈ જતું હોય છે, બ્લો પંપ કરતું જ બંધ થઈ જતું હોય છે. એવા સંજોગોમાં આપણે એમને હાર્ટને બહારથી પ્રેશર આપીને પંપ કરતાં કરતાં હોસ્પિટલ સુધી પહોંચાડવાના હોય છે, જેને કહેવાય સીપીઆર. સીપીઆરનું કોઈ પણ સિમ્ટમ્સ, તમે થાક લાગતો હોય, ધબકારા વધતા હોય, છાતીમાં દબાણ આવતું હોય, મૂંઝારો થતો હોય, એસિડિટી લાગતી હોય, ગેસ થતો હોય, કંઈ પણ હોય, બેક પેઇન થતું હોય, લેફ્ટ આર્મ કે રાઈટ આર્મ પેઇન થતું હોય, શ્રમ કરવાથી, ચાલવાથી, દાદર ચડવાથી, વજન ઉપાડવાથી વધતું હોય તો એ હાર્ટ રિલેટેડ હોવાના ચાન્સીસ પૂરેપૂરા છે.
હેલો દોસ્તો, નમસ્કાર. હું chiragparmar ફરી એકવાર આપની સાથે Vaat Vishesh ચેનલમાં ધંધાકીય બિઝનેસમેન અને અલગ અલગ વિચારો સાથે જોડાયેલા વિવિધ વ્યક્તિઓને, વિશેષ વ્યક્તિઓને આપની સમક્ષ લાવું છું. આરોગ્યલક્ષીને આજે મુદ્દો છે. આજે સુરતમાં છું, સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં છું. પીપી સવાણી હોસ્પિટલમાં આજે હૃદય રોગને લક્ષીને વાતો ચર્ચાઓ કરવી છે. શહેરમાં અને ગામડાઓમાં આજે નાની ઉંમરના, ઓછી ઉંમરના, ઓછા વજનવાળા નાના બાળકો જેવા વ્યક્તિઓને હાર્ટ એટેકની બીમારીઓનો સામનો કરવો પડતો હોય છે. માટે હૃદયરોગના આપણી સાથે ખાસ નિષ્ણાત, પીપી સવાણી હોસ્પિટલના ખાસ નિષ્ણાત ડૉક્ટર સંજયભાઈ વાઘાણી આપણી સાથે જોડાયા છે. સાહેબ નમસ્કાર.
નમસ્તે મિત્રો.
અ, સર, એક પ્રશ્નથી શરૂઆત કરીએ આપણા ઇન્ટરવ્યૂની કે હૃદયરોગ ઓછી ઉંમરના વ્યક્તિઓને, ઓછા વજનવાળા વ્યક્તિઓને ખાસ કરીને આવે છે, તો એનું શું કારણ હોઈ શકે?
આનો હું એ જ રીતે જવાબ આપીશ કે આપણે ઇન્ડિયન સબકન્ટિનન્ટમાં એજ છે એ વેસ્ટર્ન કન્ટ્રી કન્ટ્રી કરતાં આપણે દસ વર્ષ વહેલા હાર્ટ એટેક માટે જીનેટિકલી પ્રીડિસ્પોઝ છીએ. એટલે કે જીનેટિકલી આપણે એના માટે વધારે સસેપ્ટેબલ કહેવાઈએ, એટલે આપણે ઓલરેડી એટ રિસ્ક પોપ્યુલેશનમાં આવીએ છીએ, સાઉથ એશિયન ગણો કે ઇન્ડિયન સબકન્ટિનન્ટમાં.
જી જી
એટલે ઓલરેડી આપણે દસ વર્ષ વેસ્ટર્ન કન્ટ્રીઝ કરતાં દસ વર્ષ વહેલા હાર્ટ એટેક આવવાના ચાન્સીસ હતા. તેના ઉપરથી આપણે લાઇફસ્ટાઇલ ચેન્જીસ જે છેલ્લા તમે ગણો કે વીસ કે પચીસ વર્ષમાં વેસ્ટર્નાઇઝેશન થયું, તેના કારણે લાઇફસ્ટાઇલ ચેન્જીસ આવ્યા અને મેન્ટલ સ્ટ્રેસ વધ્યો, ડાયટ પેટર્ન ચેન્જ થઈ અને ધંધાકીય રીતે સ્ટ્રેસ વધ્યો, લોકો ઘણા બધા વ્યસન બાજુ ગયા અને એક્સરસાઇઝ ન કરવી, આ બધા કારણથી આપણે ઘણા બધા અર્લી એજમાં હાર્ટ એટેકથી સપડાઈ જવા માંડ્યા છીએ. અને બીજું વજન છે, વજન વિશે તમે પૂછ્યું તો વજન એક ક્રાઇટેરિયા નથી હાર્ટ એટેક આવવાનું.
જી
એકચ્યુઅલી લોકોના મગજમાં એવી ખોટી માન્યતા હોય છે કે ઓવરવેટ હોય છે તેને જ હાર્ટ એટેક આવે છે, પરંતુ વજન એક એકદમ છેલ્લે આવતો મુદ્દો હોય છે.
હા
વજન કરતાં ઘણી બધી વસ્તુઓ એવી જવાબદાર હોય છે કે જે હાર્ટ એટેક લાવતી હોય છે.
જી
એટલે સપોઝ તમે માનો કે નેવું વર્ષ વાળો, નેવું કેજી વાળો માણસ પાંચ કિલોમીટર સડસડાટ દોડી શકતો હોય અને સાઠ કેજી વાળો માણસ બે કિલોમીટર પણ ચાલી ન શકતો હોય, તો વધારે ફિટનેસ કોની કહેવાય? નેવું કેજી વાળાની.
નેવું નેવું
તો હવે આ એક્ઝામ્પલને ધ્યાનમાં રાખીએ તો તમે વિચારો કે ફિટનેસ જેની સારી છે, જેની લાઇફસ્ટાઇલ સારી છે, તેનું વજન વધારે હશે તો પણ એ ફિટ જ કહેવાશે અને હાર્ટ એટેક માટે વધારે જવાબદાર, એના એના કેસમાં હાર્ટ એટેકના ચાન્સીસ ઓછા રહેશે. એટલે ઘણા બધા કારણો હોય છે વજન સિવાયના, એટલે વજન એકદમ છેલ્લે આવતો મુદ્દો હોય છે કારણ માટે.
જી.
Thank you.
સામાન્ય રીતે હૃદયરોગના પેશન્ટો અને દર્દીઓ અત્યારે વધારે જોવા મળે છે આ સમયમાં, તો એવા કોઈ લક્ષણો અગાઉ આપણને જાણવા મળશે, એવા સિમ્ટમ્સ કે આ વ્યક્તિને હૃદયરોગ આવવાની કે હાર્ટ એટેકની ક્ષમતાઓ રહેલી છે, એના માટે શું કહેશો અગાઉ?
જનરલી હું તમને આનો હું બે રીતે જવાબ આપીશ. એક તો તમારે સૌથી પહેલાં તો હાર્ટ એટેકના જે હૃદયને લગતા સિમ્ટમ્સ છે ને એને ખરેખર સામાન્ય વ્યક્તિને પણ સમજી લેવા જરૂરી હોય છે.
જી
કોઈ પણ સિમ્ટમ્સ, તમે થાક લાગતો હોય, ધબકારા વધતા હોય, છાતીમાં દબાણ આવતું હોય, મૂંઝારો થતો હોય, એસિડિટી લાગતી હોય, ગેસ થતો હોય, કંઈ પણ હોય, બેક પેઇન થતું હોય, લેફ્ટ આર્મ કે રાઇટ આર્મ પેઇન થતું હોય, શ્રમ કરવાથી, ચાલવાથી, દાદર ચડવાથી, વજન ઉપાડવાથી વધતું હોય તો એ હાર્ટ રિલેટેડ હોવાના ચાન્સીસ પૂરેપૂરા છે. એટલે એક જ સેન્ટેન્સમાં કહું તો જે વસ્તુ, જે સિમ્ટમ્સ ચાલવાથી અથવા એક્સરસાઇઝ કરવાથી, વજન ઉપાડવાથી જે સિમ્ટમ્સ વધતા હોય એ હાર્ટ એટેક અથવા તો હાર્ટ રિલેટેડ કોઈ પણ બીજી બીમારીના હોઈ શકે, આવું ધ્યાનમાં લેવું ખૂબ જ જરૂર છે.
જી
આ એક સેન્ટેન્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી
આ એક વોર્નિંગ તરીકે ગણી શકાય, કેમ કે કોઈ પણ હાર્ટ એટેક વોર્નિંગ વગર લગભગ આવતો નથી.
નથી
બહુ નસીબ ખરાબ હોય તો વોર્નિંગ વગર દસ ટકા કેસમાં આવી રીતે હાર્ટ એટેક આવતો હોય છે.
આવી.
બાકી લગભગ બધાને એટલીસ્ટ એસિડિટી ટાઈપના સિમ્ટમ પણ કોઈને થતા હોય છે અને એ એક્સરસાઇઝથી વધી જતા હોય છે. એસિડિટી ટાઈપના સિમ્ટમ એન્ટાસિડ લેવાથી મટે નહીં તો તમારે તરત હાર્ટ એટેક સમજીને અથવા તો હાર્ટ રિલેટેડ સિમ્ટમ્સ સમજીને હોસ્પિટલનો કોન્ટેક્ટ કરવો જોઈએ.
જી. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓવાળા વ્યક્તિઓને કેટલી કાળજીની જરૂર છે? આ સિવાય અન્ય રોગ સાથે કોઈ વ્યક્તિ હોય તો એને હાર્ટ એટેકની કેટલી સંભાવનાઓ છે, એના વિશે વાત કરવી.
જો હું તમને અમુક ફેક્ટર્સ કહી દઉં કે જે લોકો રિસ્ક ફેક્ટરમાં આવતા હોય છે.
જી
સપોઝ માની લો કે અત્યારે કેવું અમને જોવા મળે છે ડે ટુ ડે પ્રેક્ટિસમાં કે આજે બહુ સમાચાર સાંભળવા મળે ને કે હાર્ટ એટેક આવ્યો, પેલો ફલાણો એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયો, હોસ્પિટલ ના પહોંચી શકે, આવા કિસ્સાઓ અમારી સામે પણ આવતા હોય છે.
જી બહુ
આના લીધે થઈને એક ડરનો માહોલ પેદા થાય છે.
જી
એકચ્યુઅલી ડરવાની જરૂર નથી, ચેકઅપની જરૂર છે.
હા,
એટલે રિસ્કવાળા પોપ્યુલેશનમાં આવે છે જે લોકોને ફેમિલી હિસ્ટ્રી સ્ટ્રોંગ હોય છે, ફાધરને એટેક આવેલો હોય, ફાધરને બાયપાસ થયેલો હોય, ફાધરને કંઈ એન્જિયોપ્લાસ્ટી થયેલી હોય, અથવા તો એમના બ્રધરને હોય, કાકા સાઈડ, મામા સાઈડ કોઈ હોય, આવી રીતે જીનેટિક જે વારસાગત ચાલતી બીમારી કહેવાય, એટલે આવા લોકોએ સચેત રહેવાની જરૂર છે. એમને ત્રીસ કે ચાલીસ વર્ષની આસપાસ એકાદું ચેકઅપ કરી લેવું જરૂરી હોય છે, કંઈ પણ સિમ્ટમ ના હોય તો પણ.
જરૂરી
અને બીજું એક છે ડાયાબિટીસ. ડાયાબિટીસ એક સાયલન્ટ કિલર છે. માણસ જાતની ઉત્પત્તિ થઈને ત્યારથી લઈને અત્યાર સુધીમાં સૌથી ખરાબમાં ખરાબ રોગ હોય તો ડાયાબિટીસ છે. કે ડાયાબિટીસ તમને એવી રીતે સાયલેન્ટલી હેરાન કરતો હોય છે, અંદરથી કોરી ખાતો હોય છે કે હૃદય નબળું પાડી દે, નસો બ્લોક થઈ જાય, ખબર ના પડે, એના કોમ્પ્લિકેશન ચાલુ થઈ જાય ત્યારે હોસ્પિટલમાં લોકો આવતા હોય છે.
ત્યારે લોકો.
એટલે એક સાયલેન્ટ કિલર છે. ડાયાબિટીસને ઓળખો, સમજો, ટ્રીટ કરો અને એને પ્રોપરલી કંટ્રોલમાં રાખો. ઘણા બધા લોકો ઘણા બધા લોકો અમારી પાસે આવતા હોય છે કે જે ડાયાબિટીસની દવા જ નથી લેતા, ખબર છે ડાયાબિટીસ તો પણ એટલે એના કારણે થઈને એના કોમ્પ્લિકેશન એવા હદે પહોંચી જતા હોય છે કે જે અમારા માટે મેડિકલ સાયન્સ માટે મેનેજ કરવું ટફ થઈ જતું હોય છે.
જી જી.
એટલે આવા સંજોગો, આવા સ્ટેજમાં પહોંચ્યા પહેલાં એને ટ્રીટ કરો અને સમજો.
તમે સર વાત કરી સાયલેન્ટ કિલર. સાયલેન્ટ એટેક આવે કઈ રીતે? માણસ સૂતો હોય અને સવારે ઉઠે નહીં, એવા કિસ્સાઓ ઘણા બધા બને છે. તો એવું તો તત્વ કંઈ હશે કે સાયલેન્ટ એટેક, સવારે માણસ ઉઠે, ઉઠવાની જગ્યાએ માણસનું મૃત્યુ હોય, તો એવો એટેક આવવા માટે કોઈ કારણો જવાબદાર હોઈ શકે ખરા?
એક તો સૌથી પહેલું ડાયાબિટીસ એક સૌથી મોટું કારણ છે અને બીજું ઇગ્નોરન્સ.
જી
આ બે મેઇન કારણ છે. ઇગ્નોરન્સ એટલે મેં તમને કીધું એ વોર્નિંગ સિમ્ટમ્સના ઇગ્નોરન્સ.
જી.
જે માણસ તમને સાંભળવા મળતા કિસ્સા હોય કે ભાઈ સવાર સાંજે સૂતા અને સવારે ઉઠી ના શક્યા અથવા તો એક્સપાયર થઈ ગયા, મૃત્યુ થઈ ગયું, આવા માણસને તમે ડિટેલ એ તો એ તો આપણી સાથે દુનિયામાં નથી, પરંતુ તમે એને કદાચ રિટ્રોસ્પેક્ટિવલી વિચારો તો એને કંઈક તો વોર્નિંગ મળી હશે એક બે દિવસ પહેલાં, જે ઇગ્નોર થઈ ગઈ છે અથવા તો એસિડિટી સમજી છે અથવા ગેસ સમજ્યા છે.
એક્સપાયર થયું, મૃત્યુ. જી. ગેસ, કબજિયાત.
એટલે જનરલી જે કોમ્પ્લિકેશન ફેઝમાં આવતા હોય અમારી પાસે, તમે એમને પૂછો તો આ ડેઇલી ડે ટુ ડે, આજે પણ એક પેશન્ટની અમે એન્જિયોપ્લાસ્ટી કરી અને બે દિવસ પહેલાં ગેસ ટાઈપના સિમ્ટમ થયા હતા, આજે સિમ્ટમ વધ્યા એટલે બે દિવસ લેટ આવ્યા ને, એમના નસીબ સારા કે આપણે ટ્રીટમેન્ટ કરી શકો, આપણને તકનો લાભ મળ્યો, એમને પોતાને ચાન્સ મળ્યો કે ટ્રીટમેન્ટ સુધી પહોંચી શકે.
હા. જી.
કદાચ માની લો કે બે દિવસ પહેલાં એમને એસિડિટી ટાઈપના સિમ્ટમ થયા, એમને ન ગણ્યા હોત અને આજે કદાચ મૃત્યુ સાથે પણ આવ્યા હોત, આવી શક્યતા હોય. એટલે વોર્નિંગ સિમ્ટમને સમજવા પડે અને એમને કન્સિડર કરવા પડે.
હાર્ટ એટેકને માનસિક તણાવ અથવા તો વ્યસન અને વારસાગત હોય એવું ગણાવી શકાય?
ડેફિનેટલી ગણાવી શકાય. વારસાગતની મેં તમને આગળ પણ વાત કરી કે વારસાગત તો ડેફિનેટલી એક રિસ્ક ફેક્ટર છે.
જી જી
એટલે જે લોકોને ફેમિલીમાં રન થતું હોય હાર્ટ એટેક, એમને ચેકઅપ ડેફિનેટલી કરાવવું જોઈએ. કંઈ પણ સિમ્ટમ ના હોય તો પણ કરાવવું, સિમ્ટમ હોય તો તો ડેફિનેટલી કરાવવું જોઈએ. સાથે સાથે સ્મોકિંગ અને ટોબેકોની કોઈ પણ પ્રોડક્ટ ડાયરેક્ટલી તમારા હેલ્થ સાથે ખરાબ રીતે અસર કરે છે. એટલે ટોબેકો અને ટોબેકોની રિલેટેડ કોઈ પણ પ્રોડક્ટ હોય એ ડેફિનેટલી અવોઇડ કરવી જોઈએ.
જી જી.
સાથે સાથે માનસિક તણાવ, માનસિક તણાવ આજના જમાનામાં તમે હંડ્રેડ પર્સન્ટ અવોઇડ નહીં કરી શકો. હું પોતે પણ માનસિક તણાવ સાથે જ જીવતો હોય, થોડું ઘણું તો હોય જ બધાને જ, પરંતુ માનસિક તણાવ કેમ ઓછું થાય તેના માટે સતત પ્રયત્નશીલ રહેવું પડે, જેમાં યોગા મેડિટેશન સૌથી વધારે મહત્વનું છે અને સ્લીપ, ઊંઘ તમારે પૂરી કરવી જોઈએ.
બિલકુલ.
ઊંઘ આઠથી નવ કલાકની કુદરતે રેકમેન્ડેશન આપેલી છે. આઠથી નવ કલાક વહેલા સુવો, વહેલા ઉઠો. એવું નહીં કે રાત્રે બે વાગે સુવો અને અગિયાર વાગે સવારે ઉઠો, તે આઈડિયલ સ્લીપ નથી. એટલે આ બધા ફેક્ટરો છે કે જે જવાબદાર છે હાર્ટ એટેક માટે.
હાર્ટ એટેક, હૃદય રોગ માટે ખોરાકમાં કંઈ ફારફેર અથવા તો એની કંઈ જરૂર છે? કેવા ખોરાક લેવો જોઈએ એના માટે?
ડેફિનેટલી ખોરાક સૌથી વધારે મહત્વનો પોઈન્ટ છે. એક્સરસાઇઝ કરતાં પણ ખોરાક વધારે મહત્વનો છે.
જી
કેમ કે આજ હમણાં રિસેન્ટલી અમારું ડિસ્કશન ચાલતું હોય છે કાર્ડિયોલોજી ગ્રુપમાં, જેમાં એક્સરસાઇઝ કરતા હોય એને પણ હાર્ટ એટેક આવે છે.
જી.
કેમ? તો કે એમનો ડાયટ પ્રોપર નથી હોતો. ડાયટમાં પણ તમે ઘણી માન્યતાઓ છે કે ઘી, હા, ખોરાક અને ટાઈમિંગ, ડાયટનો જે ટાઈમ છે એ પણ એટલો જ મહત્વનો છે અને ખોરાકમાં તમે શું લો છો અને કયા ટાઈમે લો છો, આ સૌથી વધારે મહત્વનું છે.
ખોરાકને નિયમિતતા, ટાઈમિંગ.
અને એ એ સાથે આના સિવાય તમે ઇન્ટરમિટન્ટલી જે કરતા હો છો, ક્યારેક તમે બહુ વધારે પડતું ખાઈ લો, ક્યારેક તમે ઓછું ખાઓ, એ પણ એનું પણ હાર્મફુલ ઇફેક્ટ હોય છે.
જી.
એટલે તમારે કન્સિસ્ટન્સી સાથે રેગ્યુલર બેઝ પર તમારે નિયમિતતા જાળવવી પડતી હોય છે. ખોરાકમાં તેલવાળું ફરસાણ, મેંદો, ગળ્યો ખોરાક, મીઠાઈ, આ બધું સૌથી વધારે હાર્મફુલ હોય છે. પેકિંગવાળા ફૂડ સૌથી વધારે હાર્મફુલ વાળો, જેટલું પણ પેકિંગમાં આવે છે એ બધું જ અવોઇડ કરવું જોઈએ, કેમ કે એમાં તમારા પ્રિઝર્વેટિવ હોય અને એમાં તમે આર્ટિફિશિયલ સ્વીટનર નાખેલા હોય, આ બધા ખૂબ જ હાર્મફુલ હોય છે.
સામાન્ય રીતે તેલ અને ઘીનું વધારે પડતું સેવન, તો લોકો એવું વિચારે આ તેલ નહીં, આ તેલ, આ ઘી નહીં, આ ઘી, તો ઘી અને તેલ નુકસાનકારક કેટલું?
એકચ્યુઅલી હું તમને એક સેન્ટેન્સમાં કહું તો ઘી એટલું હાર્મફુલ છે જ નહીં.
જી
હા, અતિરેક કોઈ પણ વસ્તુ હાર્મફુલ થવાની છે. અતિરેકમાં તમે લો, મોડરેટ ક્વોન્ટિટીમાં, થોડી ક્વોન્ટિટીમાં તમે ઘી લો તો એટલું હાર્મફુલ નથી. તમે ઘી ચાલુ રાખો હોય તો તમે શુગર બંધ કરી દો. શુગર ઘી કરતાં પણ વધારે હાર્મફુલ છે. સ્વીટ પોઈઝન છે શુગર.
જી
તમારે જીભને ગળી લાગતી બધી જ વસ્તુ તમારી કેલરી વધારતી હોય છે, એની સામે તમારા ઇન્સ્યુલિન સ્પાઇક્સ આવતા હોય છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવતા હોય છે, બોડીમાં ફેટ ડિપોઝિટ થતી હોય છે અને અલ્ટિમેટલી એ ફેટ રિલેટેડ જે કંઈ રોગ આવતા હોય છે એ વધતા જતા હોય છે. એટલે શુગરવાળી વસ્તુ, પેકિંગવાળી વસ્તુ, મેંદો, ફરસાણ, તેલ પણ, તેલની વાતમાં તમે તેલનું પૂછ્યું તો તેલનું કહી દઉં કે તેલ તળી તળાય છે પછી એમાં વધારે હાર્મફુલ તત્વો એડ થતા હોય છે.
જી
એટલે તેલ ક્યારે તળાય? જ્યારે તમે ફરસાણ કરો કે કોઈ પણ તળેલી વસ્તુ ખાઓ ત્યારે તેલ તળાતું હોય છે.
જી.
જેટલું વધારે વખત તેલ તળાય છે એટલી વખત એ તેલ હાર્મફુલ થતું હોય છે અને અલ્ટિમેટલી એથેરોજેનિક, અમારી લેંગ્વેજમાં કહીએ તો એથેરોજેનિક એટલે બ્લોકની ટેન્ડન્સી વધારતું તેલ બની જતું હોય છે. એટલે તેલ તળાયા પછી સૌથી વધારે હાર્મફુલ, ઘી એટલું બધું હાર્મફુલ નથી, શુગર સૌથી વધારે હાર્મફુલ છે. એટલે આ ત્રણ ચાર ત્રણ ચાર વસ્તુનું તમે પેલું બનાવી લો એટલે તમારું લગભગ ડાયટ હેલ્ધી બની જતું હોય છે.
સર, એક સામાન્ય વાત છે કે વીસ વર્ષ કરતાં મોટી ઉંમરના વ્યક્તિ કદાચ કંઈ ખાતા પીતા હશે, વ્યસની હશે કે દોડધામ કરતા હશે તો આવું શક્ય બને, પણ નાના બાળકોમાં જે હાર્ટ એટેક આવે એવું પણ મેં ઘણીવાર ન્યૂઝમાં જોયું છે, તો આવું કેમ બનતું હોય છે?
જનરલી તમે વીસ વર્ષની જે બાઉન્ડ્રી બાંધી છે, વીસ વર્ષથી નીચે હાર્ટ એટેક જનરલી એવું આપણે હાર્ટ એટેક કન્સિડર કરતા હોય, પણ ઘણી વખત હાર્ટ એટેક ના હોય.
જી
ઘણી વખત એમના કેસમાં સડન કાર્ડિયાક ડેથના કારણો કંઈક બીજા હોય, જેમ કે એમને અરિથમિયા હોય, હાર્ટ રેટ ઇરેગ્યુલારિટી થતી હોય, હાર્ટની દિવાલ જન્મથી જાડી હોય, તો એમાંથી પણ એવી ટેન્ડન્સી હોય કે સડન કાર્ડિયાક ડેથ થવાના ચાન્સ હોય. એટલે કે જે જીનેટિકલી વારસાગત ડિસઓર્ડર હોય છે એ એ બાળકોમાં હોય છે જે ડાયગ્નોસ નથી થતા અને સડન કાર્ડિયાક ડેથ થતું હોય છે. એટલે જનરલી વીસ વર્ષથી નીચેના બાળકોને બ્લોકેજના કારણે હાર્ટ એટેક આવવાના ચાન્સ એકદમ નહિવત હોય છે. આ લોકોને કંઈક તો હાર્ટમાં એબનોર્માલિટી હોય છે, જેમ કે દિવાલ જાડી હોવી, વાલનો પ્રોબ્લેમ હોવો, હૃદયમાં કાણું હોવું, ફેફસામાં ફેફસામાં પ્રેશર જન્મથી હોવું, આ બધા ઘણા બધા કારણો હોય છે.
જી. કારણ.
ઘણી વખત ઇલેક્ટ્રિકલ ઇરેગ્યુલારિટીઝ હોય એટલે ધડક ધબકારા જે ચાલતા હોય છે એમાં કંઈક ખામી હોય, એમાં ચેનલોપેથીસ હોય અમારી ભાષામાં કહીએ તો, આ બધા કારણોના કારણે એમને સડન કાર્ડિયાક ડેથ થતું હોય છે.
જી.
બાકીના જે ત્રીસ વર્ષથી ઉપરના લોકો છે અથવા તો પચીસથી ત્રીસમાં જે આવતા હોય છે એમાં થોડા ઘણા ચાન્સીસ બ્લોકેજના હોય છે અને ત્રીસથી ઉપર તો ડેફિનેટલી કોરોનરી આર્ટરી ડિઝીઝના કારણે, બ્લોકેજના કારણે સડન કાર્ડિયાક ડેથ થતા હોય છે.
સર, એક સામાન્ય સવાલ છે કે સામાન્ય લોકો, જાહેર જનતા સમજી શકે એવા જવાબ મારે જોઈએ છે કે હાર્ટ એટેક કઈ રીતે, સરળ ભાષામાં તમે કહો તો હાર્ટ એટેક કઈ રીતે આવે?
જનરલી આપણો હાર્ટ છે એક સ્નાયુનું બનેલું એક ખોખું છે, તો એ એ સ્નાયુને બ્લડની જરૂર પડે છે.
જી જી
એટલે ખોરાક તરીકે આપણને જેમ ખોરાક એનર્જી માટે ખોરાકની જરૂર છે, એમ હૃદયના સ્નાયુઓને ખોરાકની જરૂર છે બ્લડના ભાગરૂપે. એટલે એને બ્લડ સપ્લાય પ્રોપરલી મળવા માટે કુદરતે એમાં બ્લડ સપ્લાયની નળીઓ ફિટ કરેલી છે. આ નળીઓમાં બ્લોકેજ આવવાથી, જે સડનલી સો ટકા બ્લોકેજ આવવાથી અચાનક બ્લડ સપ્લાય કટ ઓફ થઈ જાય છે, એના કારણે હૃદયના સ્નાયુઓ જે ડેમેજ થઈ જાય છે એને હાર્ટ એટેક કહેવામાં આવે છે.
જી. ખાસ કરીને સામાન્ય રીતે લોકોને ઘરે હાર્ટ એટેક આવે તો ક્યારેક ઇમરજન્સી હોસ્પિટલે પહોંચવામાં થોડો સમય લાગે, તો ઘરના સંબંધી અથવા આડોશ પાડોશના વ્યક્તિઓએ કેવી તૈયારીઓ કરવી પડે અથવા એની કાળજી માટે કેવી રીતે એને પેશન્ટને સંભાળી શકશે એના વિશે સામાન્ય માહિતી.
જનરલી જ્યારે સડન કાર્ડિયાક ડેથ થતો હોય છે ત્યારે હાર્ટ સ્ટોપેજ થઈ જતું હોય છે, બ્લો પંપ કરતું જ બંધ થઈ જતું છે.
જી
એવા સંજોગોમાં આપણે એમને હાર્ટને બહારથી પ્રેશર આપીને પંપ કરતાં કરતાં હોસ્પિટલ સુધી પહોંચાડવાના હોય છે, જેને કહેવાય સીપીઆર. સીપીઆરનું ફૂલ ફોર્મ છે કાર્ડિયોપલ્મોનરી રિસસ્કિટેશન.
જી
હવે આ કાર્ડિયોપલ્મોનરી રિસસ્કિટેશનનું ફંક્શન એટલું જ હોય છે કે હાર્ટ જ્યારે પોતે પંપ નથી કરતું ત્યારે આપણે બહારથી પ્રેશર આપીને પંપ કરીએ એટલે હાર્ટ પંપ થાય એટલે બ્લડ બહાર ફેંકે. હાર્ટનું જે બેઝિક ફંક્શન છે આખા શરીરના બધા ઓર્ગનને બ્લડ સપ્લાય આપવું, એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે બ્રેઇન. એટલે આપણે બ્રેઇનને બચાવવા માટે પંપ સીપીઆર એવી રીતે આપવાના છે કે પ્રોપર બ્રેઇનનું પરફ્યુઝન, એટલે પ્રોપર બ્રેઇનને બ્લડ સપ્લાય મળતી રહે જ્યાં સુધી તમે હોસ્પિટલ આવો ત્યાં સુધી.
બિલકુલ.
હોસ્પિટલ આવો એટલે ડીસી શોક અથવા તો શોક આપીને જે આપણે હૃદય ચાલુ કરવાની પ્રોસેસ હોય છે, સાથે સાથે સીપીઆર આપતા હોય છે. આ રીતે દર્દીનું રિસસ્કિટેશન થઈને નસીબદાર લોકો જીવી જતા હોય છે. તો ઘરના સભ્યો એટલું ધ્યાન રાખવાનું કે પ્રોપર સીપીઆર આપતા આવડી જવું જોઈએ, કે પ્રોપર સીપીઆર આપે.
જોઈએ
પ્રોપર સીપીઆર એટલા માટે હું વર્ડ વાપરું છું કે ઘણી વખત સીપીઆર ઇરેગ્યુલર અથવા તો ન આવડતું એવી રીતે સીપીઆર આપે તો એનું જે બ્રે હાર્ટનું ફંક્શન છે એ પ્રોપર મેન્ટેન જ ના થાય, બ્રેનને બ્લડ જ ના મળે.
વધઘટ થતું હોય. જી
પંપ તો કરતા હોય પણ એ પ્રોપર ના હોય તો જે આપણું મેઇન ઉદ્દેશ્ય છે એ ફૂલફિલ થાય જ નહીં, એટલે બ્લડ બ્રેઇનને મળે જ નહીં, એટલે બ્રેઇન ડેડ થઈ જાય હોસ્પિટલ પહોંચે ત્યાં સુધી. એટલે મેઇન ફંક્શન આપણું છે કે શરીરના બધા ઓર્ગનને બ્લડ સપ્લાય પ્રોપર આપે એવી રીતે સીપીઆર આપવું, જેથી શરીરના બધા ઓર્ગન સચવાઈ રહે હોસ્પિટલ પહોંચે ત્યાં સુધી.
જી, ઘણી બધી વાતો કરી ડૉક્ટર સંજયભાઈ વાઘાણીએ, તો ફરીવાર એમનો ફરીવાર એને thank you કહીશ અને આ પીપી સવાણી હોસ્પિટલનો પણ આપણે આભાર માનીશું અને સંજયભાઈને આ સમય આપ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ફરી નવા એપિસોડમાં હું chiragparmar મળતો રહીશ. Vaat Vishesh ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. ધન્યવાદ.